ચલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. હું અત્યારે સાયકલ લઈને નીકળ્યો છું સાયકલિંગ કરવા માટે. જંગલનો હાઈવે રોડ છે. હાઈવે રોડ ઉપર અત્યારે હું જમીને અત્યારે સાયકલિંગ માટે નીકળ્યો છું. લગભગ 15 કિલોમીટર જેટલી સાયકલ ચલાવવાની છે. તો ચલો સ્ટાર્ટ કરો હું સાયકલ ટ્રીપ. આંબરડીની બહાર આપણે નીકળીએ છીએ. મારી સાયકલ ચાલુ થઈ ગઈ છે. સાયકલ છે, સાયકલની અંદર મારી એક પાણીની બોટલ પણ છે. આમાં પાણીની બોટલ સાથે એક મોટી હેવી લાઇટ બેટરી પણ હું સાથે રાખું છું અને નીકળીએ આપણે જંગલ તરફ. હવે પેટ્રોલ પંપ આવી ગયો છે ગામનો છેલ્લો. હવે અહીંથી હવે સીધું હવે હાઈવે ચાલુ થશે અને હાઈવે એટલે એટલા એવા વિસ્તારમાં છે કે જે સિંહોની અવરજવરવાળો વિસ્તાર છે અને જંગલવાળો વિસ્તાર પણ કહી શકાય. મિત્રો, રૂટીન પ્રમાણે મેં મારા સાયકલ ટ્રીપની શરૂઆત તો કરી દીધી છે, બટ સાયકલનું મારું રોજનું લગભગ મારું ટ્રાવેલિંગ હોય છે 8 કિલોમીટરનું. 8 કિલોમીટરની અંદર આ સાયકલિંગ કરતો હોઉં છું રોજ રાતે આફ્ટર ડિનર. અને ઉનાળો છે એટલે સાયકલ ચલાવવાની પણ થોડીક મજા આવે, સાથે સાથે ગરમી પણ થાય સ્વાભાવિક છે. અને બોડીને ફિટ રાખવા માટે થોડીક જો હાઈ મુવમેન્ટ કરીએ તો એટલો કષ્ટ તો આપણે ભોગવવો જ પડે. મિત્રો, ફાઇનલી હું હાઈવે રોડ ઉપર આવી ગયો છું, જ્યાં મારે ફિટ રાખવા માટે આટલું તો અત્યારના ભાગદોડ ભરી જિંદગીની અંદર એટલું તો આપણે કરવું જ પડે. વાહનોની અવર જવર ખૂબ હોય છે અને સાયકલને પણ આપણે જે છે એ સાયકલના ટ્રેક ઉપર જ આપણે હંમેશા ચલાવીએ, કારણ કે આગળ પાછળથી ઘણા બધા લોડિંગ વાહનો આવતા હોય. હાઈવે છે એટલે સ્પીડમાં પણ વાહનો આવતા હોય, એટલે આપણે સેફ રીતે સાયકલ ચલાવતા હોઈએ છીએ અને હંમેશા સેફ રીતે પણ ચલાવવી જોઈએ.
આપણે મિત્રો અહીંયા થોડોક બ્રેક લઈ લીધો છે. લગભગ મેં 6 કિલોમીટર જેટલી મેં સાયકલ ચલાવી નાખી છે અને 6 કિલોમીટર તો પરસેવો રેપઝેપ થઈ ગઈ, પણ સ્વાભાવિક છે અને થઈ જાય. એટલે 6 કિલોમીટર ચલાવી છે, હજી મારે 6-7 કિલોમીટર સાયકલ ચલાવવાની છે. તો ચલો, તો એ સાયકલિંગના શેડ્યુલને હું ફટાફટ અહીં પૂરો કરું. દોસ્તો, એક વિચાર બીજો પણ આવે છે. અહીંયા નજીક આવતા એક હાઈવે પર બરફનો સ્ટોલ છે, અહીંયા જોઈ શકાય છે. અહીંયા બરફ મળે છે, આઈસ ગોલા મસ્ત ઠંડા બનાવે. વિચારું છું કે ગરમી લાગી ગઈ તો એક બરફને એક આઈસ ડીશ નાનીથી ખાઈ નાખીએ. મિત્રો, હાઈવે ઉપર આઈસ ગોલાની એક નાની અમથો સ્ટોલ લાગેલો છે અને ત્યાં જઈને વિચાર્યું કે એક નાની અમથી ડીશ એક ખાઈ લઈએ. તો મને આ ભાઈ એક નાનો તો મસ્ત ગોળો ચકાચક બનાવજો ભાઈ, કલર બલર નાખીને, એટલે ગરમી થોડીક ઓછી થઈ જાય. ઠંડો પવન છે હાઈવે પર અને સાયકલિંગ પછી બરફ ખાવાની ખૂબ મજા આવે છે. ચલો, તો આઈસ ગોલાની મજા માણીએ. આ કયો ફ્લેવર છે?
પાઇનેપલ.
પાઇનેપલ. પછી આ?
આ કાચી કેરી.
કચ્ચી કેરી. પછી શું આવે છે?
આ કાલા ખાટા.
કાલા ખટ્ટા. હા.
આ વરિયાળી.
વરિયાળી. કેટલી જાતની અલગ અલગ ફ્લેવર આવે?
8.
આ બધી ફ્લેવર છે, બધી 8 જાતની. અચ્છા, ડૂટી ફૂટી ને ચેરી ને બધું છે. મસ્ત. કેટલા રૂપિયાની આ પ્લેટ છે?
30 રૂપિયા.
30 રૂપિયામાં તો જબરદસ્ત ગોળો છે હું. વાહ. મિત્રો, આપણે ચકાચક બરફનો ગોળો આવી ગયો છે. સૌથી પહેલા આપણે ચટક કરી લઈએ. ચલો મિત્રો, બરફના ગોળાનું કામ આપણું પતી ગયું છે. મસ્ત બરફ ખાધો એટલે પેટની અંદર ઠંડક વળી ગઈ. ફરી પાછી આપણે સાયકલની શરૂઆત કરીએ છીએ. મિત્રો, બરફનો આપણું કામ પતી ગયું છે. બરફ ખાધો, બહુ મસ્ત મજા આવી ગઈ, થોડી ઠંડક મળી ગઈ. પણ 6 કિલોમીટર કાપ્યું હતું ને હજી આપણે 6થી 7 કિલોમીટર મારે કાપવાનું છે. 6થી 7 કિલોમીટર કાપવા માટે સાયકલ થોડી સ્લો ચડે, કારણ કે હવે જે આવે છે એ આવી રીતનો ઢાળ આવે છે. જે ઢાળ આવે એટલે સાયકલમાં થોડીક તકલીફ થાય ને થોડીક સ્લો ચાલે અને જંગલનો વિસ્તાર અંધારામાં કદાચ તમને દેખાતું હોય, તમે જોઈ શકો છો એવી રીતે અંધારું હોય છે અને વારંવાર જોવું પડતું હોય છે કે વન્ય પ્રાણીઓનો વિસ્તાર છે, એટલે થોડુંક સંભાળી અને જોઈને પણ ચાલવું પડતું હોય છે. દોસ્તો, હવે આપણે મંજિલ માત્ર 2 કિલોમીટર છે. ગામમાં માટે 2 કિલોમીટર છે અને ત્યાં જઈને પછી દોસ્તો સાથે થોડાક ગપ્પા મારીશું. સાયકલ ચલાવવાનો રોજની પ્રેક્ટિસ છે એટલે મજા આવે છે. થાક ઓછો લાગે, પણ ગરમી છે એટલે થોડુંક તો સહન કરવું રહે. તો મિત્રો, ફાઇનલી ગામ આવી ગયું છે, મારું સ્ટેશન આવ્યું છે. મેં કાપી નાખ્યું લગભગ દુવારને 13 કિલોમીટર જેટલું અંતર આજે કપાયું છે, પણ 13 કિલોમીટર અંદર મજા આવી ગઈ. વચ્ચે બરફ ખાધો અને ફાઇનલી ફરી પાછો હું ગામની અંદર એન્ટ્રી થઈ ગયો છું. મિત્રો, આ વિડીયોને તમને સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને છેલ્લે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં તમને જે કાંઈ સુઝાવ હોય, કોઈ ઇન્સ્ટ્રક્શન તમારે આપવાની હોય તો તમે આપી શકો છો. ફાઇનલી આપણી મંજિલ આવી ગઈ છે અને હવે ફરી એક પાછા નવા વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને સલામત રહો. Bye bye.